Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાત સરકાર દ્વારા મરીન નેશનલ પાર્કના કેટલાક ટાપુઓ પર દૂર કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ ફરીથી ઊભા ન થાય તે માટે યોગ્ય પગલાં લેવા આપ્યું આવેદન. જામનગર નજીક આવેલ પિરોટન ટાપુ પર વર્ષોથી પ્રકૃતિ મંડળો દ્વારા પ્રકૃતિ શિક્ષણ શિબિર અને નેચર ટૂર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી. પ્રવાસીઓની અવરજવર હોવાના કારણે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા તત્વો આ ટાપુઓ પર આશ્રય લેવા માટે આ સ્થાનને અસુરક્ષિત માનતા. ટાપુના વિકાસના નામે આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી ન પડે તે માટે મરીન નેશનલ પાર્કના અધિકારીઓ વારંવાર આ ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા. પિરોટન ટાપુ પર પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધના પરિણામે અહીં અનેક નાના મોટા ધાર્મિક સ્થળો ઊભા થઈ ગયા, જેનાથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા તત્વોને મોકળું મેદાન મળી ગયું. ધર્મની આડમાં આ ટાપુઓ પર ચરસ, ગાંજો અને ડ્રગ્સની હેરાફેરી થવા લાગી. પ્રવાસી સહિત અન્ય વ્યવસાયિકોની અવરજવર ઉપર પાબંદી હોવાના કારણે આ ટાપુ પર થઈ ગયેલ ગેરકાયદેસર દબાણ અંગેની માહિતી સરકારી તંત્ર સમયસર મળી નહીં, જેથી પર્યાવરણ પ્રેમીઓને ત્યાં આવવા જવા પરમિશન મળતી રહેતી, કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તો ધ્યાને આવે.
તાજેતરમાં જ જામનગર મરીન નેશનલ પાર્કમાં આવેલ બેટ દ્વારકા અને પિરોટન ટાપુ ઉપર ધર્મના નામે જે ગેરકાયદેસર બાંધકામો થયા એને તોડી પાડવામાં આવ્યા. એના માટે તો સૌપ્રથમ હું ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને શાબાશી અને ધન્યવાદ પાઠવું છું. પણ આ વાત અહીં પૂરી ન થતાં ભવિષ્યમાં આ બાંધકામો ફરીવાર ઊભા ના થાય એના માટે થઈ અને પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. જામનગર નજીક આવેલ પિરોટન ઉપર વર્ષોથી પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટૂર જેવા કાર્યક્રમો શરૂ થતા હતા, પરંતુ મરીન નેશનલ પાર્ક દ્વારા વારંવાર આ ટાપુ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવતો, જેના કારણે આ ટાપુ બંધ હોવાના કારણે અહીંયા અનેક ધાર્મિક બાંધકામો થઈ ગયા છે. આપણે જોઈએ છીએ વારંવાર ચરસ અને ગાંજા અને ડ્રગ્સની હેરાફેરી પણ થાય છે. તો આ ટાપુ બંધ હોવાના કારણે અનેક પ્રકારના આવી ગુનાખોરી પ્રવૃત્તિ પણ થાય છે. ભવિષ્યમાં આ ટાપુ ઉપર કોઈ અનિશ્ચય બનાવ ન બને અને રાષ્ટ્રની સુરક્ષા ને કોઈ પણ ઠેસ ન પહોંચે એના માટે થઈને રાજ્ય સરકારને હું વિનંતી કરીશ કે આ ટાપુ ઉપર ફરી પાછા પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટૂર જેવા કાર્યક્રમોની મંજૂરી આપે. આ કાર્ય પિરોટનને ટાપુ ઉપર નેચર ટૂર અને નેચર પ્રકૃતિ શિક્ષણ શિબિર યોજવાથી જામનગર પ્રવાસન ઉદ્યોગને પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે. સાથે સાથે નાના મોટા ઘણા બધા રોજગારો છે એના પણ પ્રોત્સાહન મળશે, કારણ કે જામનગર નજીક આ પિરોટન ટાપુ ખૂબ જ વિશ્વવિખ્યાત છે, એટલે દેશ અને દુનિયામાંથી અનેક પ્રવાસીઓ આવશે અને ત્યાં પોતાની પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં અને પર્યાવરણ સંરક્ષણ અંતર્ગત આવી બધી નાની મોટી પ્રવૃત્તિઓ પણ કરશે. તો રાજ્ય સરકારને મારી વિનંતી છે કે આ ટાપુ ઉપર ફરીવાર પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટૂર જેવા નાના મોટા કાર્યક્રમોની યોજવાની મંજૂરી આપે. આભાર.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.